Aman Classes ધોરણ આઠ, વિષય ગણિત, semester number one, chapter number two છે. એક ચલ સુરેખ સમીકરણમાં આપણે પહેલો વીડિયો જોઈ ગયા. આજે આપણે બીજો વીડિયો છે, પાર્ટ ટુ છે. એમાં સ્વાધ્યાય પોથીનો ક્વેશ્ચન નંબર સિક્સ છે, નીચેના સમીકરણના ઉકેલ શોધો. આગળ પણ આપણે સમીકરણના ઉકેલ શોધ્યા હતા, સેમ એના જેવા જ દાખલા છે, બરાબર? કંઈ ફરક છે નહીં. ચાલો સ્ટાર્ટ કરીએ આપણે. રકમ એક છે આપણી, એક્સ છેદમાં બે. પહેલી રકમ છે એક્સ ના છેદમાં બે ઓછા બે, અને બે ના છેદમાં કઈ ના હોય તો શું હોય? એક હોય. શું હોય? બે ના છેદમાં કઈ ના હોય તો શું હોય? એક. તો છેદમાં ઓકે, એક્સ છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં કઈ નથી એટલે કે શું છે? એક છે. સૌથી પહેલા આ બરાબર છે, બરાબરની આ ડાબી બાજુ ને આ જમણી બાજુ. તો સૌથી પહેલા ડાબી બાજુની વાત કરું તો ડાબી બાજુના બંનેના છેદ સરખા કરવા છે, તો છેદમાં આપણે ચોકડી ગુણાકાર કરીશું. શું કરીશું? આ એકનો ગુણાકાર ઉપર એક્સ સાથે, તો એક અને એક્સ નો ગુણાકાર એક એક્સ ઓછા આ બે નો ગુણાકાર બે સાથે, તો બે દુ ચાર, અને નીચે બે અને એક નો ગુણાકાર બે એકુ બે is equal to. એવી રીતે આ એક નો ગુણાકાર છેદ સરખો કરવો છે તો એક નો ગુણાકાર એક સાથે, તો એક એક્સ વત્તા ત્રણ નો ગુણાકાર એક સાથે ત્રણ એકુ ત્રણ, છેદમાં નીચે પણ ત્રણ અને એક નો ગુણાકાર ત્રણ એકુ ત્રણ. ઓકે, ચલો હવે શું કરીએ? તો આખાના છેદમાં છે બે, આખાના છેદમાં છે ત્રણ, તો આખાનો છેદ એ ભાગાકારમાં છે, સામે જાય તો ગુણાકારમાં. આખાનો છેદ ત્રણ ભાગાકારમાં છે, સામે જાય ગુણાકાર. તો બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ અથવા જમણી બાજુથી ડાબી બાજુ જે વસ્તુ જાય નિશાની બદલાય, તો આપણે નિશાની બદલીએ એટલે કે ભાગાકારનો ગુણાકાર. તો આગળ હું લખું છું ત્રણ અને કૌંસમાં લખું છું એક એક્સ ઓછા ચાર કૌંસ પૂરો is equal to આગળ લખું છું બે કૌંસમાં એક એક્સ વત્તા ત્રણ. ઓકે, ચલો આ ત્રણ નો ગુણાકાર એક સાથે પણ અને આ ત્રણ નો ગુણાકાર ચાર સાથે પણ. ત્રણ અને એક નો ગુણાકાર ત્રણ એકુ ત્રણ એક્સ, ત્રણ અને ચાર નો ગુણાકાર તો ત્રણ ચોક બાર, માઇનસમાં આગળ માઇનસ એટલા માટે. બે નો ગુણાકાર એક સાથે કરો તો બે એકુ બે એક્સ, બે નો ગુણાકાર ત્રણ સાથે કરવાનો બેટા, તો બે તરી છ પ્લસ છ. હવે આ રકમ આપણે ક્વેશ્ચન નંબર પાંચમાં જે કર્યું પહેલી રકમ હતી, બરાબર, એના જેવી જેવી બની ગઈ. હવે સજાતીય પદ તમને દેખાશે. સજાતીય પદ છે આપણા ત્રણ એક્સ અને બે એક્સ.
આ ત્રણ એક્સ અને બે એક્સ ને બરાબરની એક બાજુ અને આ સંખ્યા છે, સંખ્યાને બરાબરની બીજી બાજુ મૂકીશું, બરાબર? તો આ ત્રણ એક્સ અને બે એક્સ બરાબરની ડાબી બાજુ અને બાર અને છ, બાર અને છ બરાબરની એક બાજુ. તો ત્રણ એક્સ ત્યાંનો ત્યાં છે. આ બે એક્સ પ્લસ હતો, સામે જશે, નિશાની બદલાશે તો માઇનસ બે is equal to plus છ નો ત્યાંનો ત્યાં છે. આ બાર માઇનસ હતો, બરાબરની સામે જશે તો નિશાની બદલાશે તો માઇનસ બાર નો થઈ જાય પ્લસ બાર. ઓકે બેટા, ચલો ત્રણ એક્સ અને બે એક્સ, ત્રણ એક્સ માંથી બે એક્સ જાય તો વધે એક એક્સ is equal to છ માંથી બાર, બંને વચ્ચે પ્લસ છે તો છ અને બાર નો સરવાળો, છ અને બાર નો સરવાળો શું થાય? અઢાર. હવે એક્સ ની આગળ એક ના લખું તો પણ ચાલે, તો જવાબ આવે એક્સ બરાબર અઢાર, એક્સ બરાબર. આ દાખલો આપણો પૂરો. નેક્સ્ટ બીજો છે દાખલા નંબર બે. દાખલા નંબર બે માં પાંચ એક્સ આના છેદમાં કઈ નથી એટલે કે બેટા શું લખાય? એક લખી શકાય. કેમ? કેમ કે અહીંયા બાજુવાળો પદ છે એ છેદમાં છે, સાતના છેદમાં બે, એટલા માટે. એવી રીતે અહીંયા બરાબર છે, બરાબર પછી ત્રણ એક્સ છેદમાં બે, પછી ચૌદ છે, ચૌદના છેદમાં કઈ ના હોય તો આપણે લખી શકીએ એક. જેમ બાજુના દાખલામાં કરીએ, બરાબર, કે છેદને પહેલા સરખા કરીએ, ડાબી બાજુના છેદને સરખા કરીએ અને જમણી બાજુના છેદને સરખા કરીએ. તો આ બે ભાગાકારમાં તો સામે જાય ગુણાકારમાં, એટલે કોના ગુણાકારમાં? પાંચ અને બે નો ગુણાકાર, અહીંયા એક અને સાત નો ગુણાકાર અને નીચે ગુણાકાર એક અને બે નો. તો પાંચ અને બે નો ગુણાકાર થાય પાંચ દુ દસ એક્સ વત્તા એક અને સાત નો ગુણાકાર થાય સાત ના છેદમાં એક અને બે નો ગુણાકાર થાય બે એકુ બે is equal to is equal to એક અને ત્રણ નો ગુણાકાર ત્રણ એક્સ ઓછા માઇનસ ચૌદ અને બે નો ગુણાકાર ચૌદ દુ અઠ્યાવીસ ના છેદમાં બે અને એક નો ગુણાકાર બે એકુ બે. ઓકે, હવે ધ્યાનથી જુઓ, આના બંનેના છેદ કેવા છે? સરખા છે. જો અહીંયા છેદ કેવા હતા? ત્રણ અને બે હતા, બંનેના છેદ અલગ અલગ હતા પહેલા દાખલામાં. અહીંયા બંને દાખલામાં, બીજા દાખલામાં બંનેના છેદ કેવા છે? સરખા છે. એટલે કે આ છેદ છે ભાગાકારમાં છે, સામે જાય તો ઉપર ગુણાકારમાં. તો લખું છું અહીંયા દસ એક્સ વત્તા સાત બરાબર બે ગુણ્યા કરીને કૌંસમાં લખું છું ત્રણ એક્સ ઓછા અઠ્યાવીસ ના છેદમાં બે. ઓ સર, તમે તો પહેલા દાખલામાં બંનેમાં શું કર્યું હતું કે બંનેનો છેદ જે હતો સામે ગુણાકારમાં લઈ ગયા હતા, તો અહીંયા પહેલાનો છેદ જ ગુણાકારમાં લઈ ગયા, બીજાનો છેદ ગુણાકારમાં, સામેના ગુણાકારમાં કેમ નહીં લઈ ગયા? ધ્યાનથી તમે જુઓ, બંનેના છેદ અને અંશ સરખા થઈ ગયા છે. જુઓ અહીંયા જુઓ તો આ છેદ અને અંશ તમારા ઉડી જશે, અંશ અને છેદ ઉડી જશે, એટલા માટે મેં આ કર્યું. વધ્યું હવે દસ એક્સ વત્તા સાત is equal to ત્રણ એક્સ ઓછા અઠ્યાવીસ. ઓકે, હવે ધ્યાનથી તમે જુઓ તો સજાતીય પદ ફરીથી બની ગયા છે. આપણે કયા સજાતીય પદ બન્યા છે? સજાતીય પદ બન્યા છે દસ એક્સ અને ત્રણ એક્સ, અને બીજો છે સાત અને અઠ્યાવીસ. હવે આપણે આ ત્રણ એક્સ બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ લઈ જાઓ, દસ એક્સ ઓછા ત્રણ એક્સ પ્લસ નો થઈ જાય માઇનસ is equal to સાત ડાબી બાજુથી જમણી બાજુ લઈ જઈએ તો માઇનસ અઠ્યાવીસ પ્લસ સાત નો થઈ જાય માઇનસ. ઓકે, ચલો દસમાંથી ત્રણ બાદ બાકી છે, દસમાંથી ત્રણ જાય તો સાત એક્સ, શું વધે? સાત એક્સ is equal to અઠ્યાવીસ પણ માઇનસ છે અને સાત પણ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ શું થાય? માઇનસ માઇનસ પ્લસ થાય. તો માઇનસ માઇનસ પ્લસ કરો તો અઠ્યાવીસ ને સાત થાય માઇનસ પાંત્રીસ. શું થાય બેટા? માઇનસ પાંત્રીસ. કેમ માઇનસ પાંત્રીસ? માઇનસ માઇનસ પ્લસ, મોટી સંખ્યાની નિશાની. ઓકે, એક્સ ની આગળ છે સાત, ગુણાકારમાં સામેવાળાના ભાગાકાર, તો એક્સ બરાબર માઇનસ પાંત્રીસ છેદમાં સાત. ઓકે, સાતના ઘડિયામાં પાંત્રીસ આવે છે, ક્યાં આવે છે? સાત પંચુ પાંત્રીસ. તો એક્સ નો જવાબ આવે આપણો એક્સ બરાબર પાંચ. આપણે એક્સ નો જવાબ લાયા એને જ કહેવાય સમીકરણનો ઉકેલ. દાખલા નંબર બે પૂરો થઈ ગયો. હવે આપણે વધીએ દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણમાં રકમમાં કંઈક આવું જ છે બેટા. શું છે રકમમાં? રકમમાં છે બે એક્સ વત્તા આઠ ના છેદમાં ત્રણ, એટલે કે પહેલામાં છેદ નથી, તો પહેલામાં છેદ નથી તો આપણે છેદ લખી શકીએ. તો છેદમાં શું લખી શકાય? એક વત્તા આઠ ના છેદમાં ત્રણ is equal to છવ્વીસ ના છેદમાં ત્રણ ઓછા એક ના છેદમાં કઈ નથી, એટલે કે શું લખી શકાય? એક લખી શકાય. સેમ અત્યારે જેમ કર્યું એવી જ રીતે કે બરાબરની પહેલા જે બે સંખ્યાઓ છે એ બે સંખ્યાઓના છેદ સરખા કરવાના છે. તો ચોકડી ગુણાકાર કરી નાખીએ, ક્રોસ ગુણાકાર, એટલે કે બે એક્સ નો ગુણાકાર ત્રણ સાથે તો બે તરી છ, શું થાય? બે તરી છ એક્સ વત્તા આઠ નો ગુણાકાર એક સાથે તો આઠ એકુ આઠ, ના છેદમાં નીચે એક અને ત્રણ નો ગુણાકાર એક તરી ત્રણ is equal to એવી રીતે આ છવ્વીસ નો ગુણાકાર એક સાથે તો છવ્વીસ એકુ છવ્વીસ ઓછા આ એક્સ નો ગુણાકાર ત્રણ સાથે તો ત્રણ એક્સ ના છેદમાં ત્રણ ના છેદમાં ત્રણ. હવે ધ્યાનથી, ફરી ધ્યાનથી તમે જુઓ, બંનેના છેદ કેવા છે? સરખા છે. એટલે કે આ ભાગાકારમાં છે તો ઉપર જશે ગુણાકારમાં, એટલે કે આ કૌંસમાં લખી નાખીશું આપણે, તો આ ગુણાકાર ને આ ભાગાકાર ઉડી જશે, તો આપણે ડાયરેક્ટ પણ ઉડાવી શકીએ છીએ. આપણે ઉપર રીત કરી હતી, પણ અહીંયા હવે રીત આપણે કરતા નથી. ઓકે બેટા, તો હવે આગળ આવશે છ એક્સ વત્તા આઠ, નીચેનો ત્રણ ઉડી ગયો છે, છેદ ઉડી ગયો છે, અહીંયા છે છ એક્સ ઓછા ત્રણ એક્સ. સજાતીય પદની જોડી બની ગઈ છે. સજાતીય પદ છે આપણા છ એક્સ અને માઇનસ ત્રણ એક્સ, અને બીજો સજાતીય પદ છે આઠ અને છવ્વીસ. હવે ધ્યાનથી આપણે આ માઇનસ ત્રણ એક્સ ને લઈ જઈએ સામે, જમણી બાજુથી ડાબી બાજુ, અને આઠ ને ડાબી બાજુથી જમણી બાજુ, તો છ એક્સ ત્યાંનો ત્યાં, છ એક્સ ને આપણે કઈ લઈ જતા એ જમણી ડાબી બાજુથી ડાબી બાજુ, ત્રણ એક્સ જમણી બાજુ હતું સામે લઈ જઈએ તો પ્લસ થઈ જાય ત્રણ એક્સ. કેમ માઇનસ હતું તો પ્લસ થાય, કેમ પ્લસ થાય? ડાબી બાજુનો જમણી બાજુ જાય તો પણ પ્લસ, અને જમણી બાજુનો ડાબી બાજુ જાય તો પણ પ્લસ. Is equal to છવ્વીસ, is equal to છવ્વીસ. આ આઠ પ્લસ છે, સામે જાય તો માઇનસ, સામે જાય તો માઇનસ. છ એક્સ અને ત્રણ એક્સ બંનેનો સરવાળો થાય, છ એક્સ અને ત્રણ એક્સ કેટલા થાય? નવ એક્સ is equal to આ છવ્વીસમાંથી આઠ જાય, છવ્વીસમાંથી આઠ જાય તો વધે કેટલા? વધે તમારા અઢાર. કેટલા વધે? અઢાર. એક્સની આગળ છે નવ, ગુણાકાર સામે છે ગુણાકાર, સામે જાય ભાગાકાર, એક્સ બરાબર અઢાર છેદમાં નવ, નવ દુ અઢાર, નવના ઘડિયામાં અઢાર આવશે તો છેદ ઉડી ગયા, તો એક્સ બરાબર આવ્યું આપણું બરાબર બે. આ એક્સ નો જવાબ આવી ગયો, બરાબર. આ દાખલો પણ આપણો પૂર્ણ થયો, બરાબર. ક્વેશ્ચન નંબર છ માં છેલ્લો દાખલો છે આપણો. શું છે? બે એક છેદમાં ત્રણ વત્તા એક. અહીંયા અંશ છેદ છે, અહીંયા અંશ જ છે, તો છેદમાં કઈ નથી તો શું લખાય? એક લખાય, બરાબર. જેમ આગળના ત્રણ દાખલા કરીએ એવી જ રીતે સેમ અહીંયા સાત એક્સ છેદમાં પંદર વત્તા ત્રણ ના છેદમાં કઈ નથી એટલે કે શું લખાય? એક લખાય. શું લખાય? એક. હવે કરવાનું ચોકડી ગુણાકાર, બે નો ગુણાકાર એક સાથે બે એકુ બે એક્સ વત્તા એકનો ગુણાકાર ત્રણ સાથે તો ત્રણ એકુ ત્રણ, છેદમાં ત્રણ નો ગુણાકાર એક સાથે ત્રણ એકુ ત્રણ is equal to સાત એક્સ નો ગુણાકાર એક સાથે તો સાત એકુ સાત એક્સ વત્તા ત્રણ નો ગુણાકાર પંદર સાથે ત્રણ પંચા સોરી ત્રણ નો ગુણાકાર પંદર સાથે તો પંદર તરી પિસ્તાલીસ ના છેદમાં પંદર નો ગુણાકાર એક સાથે, તો પંદર એકુ પંદર. ઓકે બેટા, નેક્સ્ટ વધીએ આપણે આગળ. હવે અહીંયા છેદ સરખા નથી. જો અહીંયા છેદ સરખા હતા તો આપણે ઉડાવી દીધા, અહીંયા છેદ સરખા નથી, તો અહીંયા એક કામ કરીએ, ત્રણના ઘડિયામાં પંદર આવે છે તો ત્રણ ભાગાકારમાં છે ને, તો આને લઈ જઈએ સામેવાળાના ગુણાકારમાં. તો બે એક્સ વત્તા ત્રણ is equal to ત્રણ કૌંસમાં સાત એક્સ વત્તા પિસ્તાલીસ ના છેદમાં પંદર. ત્રણ પંચા પંદર થાય. હવે આ પાંચ ભાગાકારમાં છે, ભાગાકારની વસ્તુ બરાબરની સામે જાય, નિશાની બદલાય. મેં તમને પહેલા જ કીધું, તો નિશાની બદલો, ભાગાકાર સામે જાય ગુણાકાર, તો ગુણાકારમાં અહીંયા પાંચ કૌંસમાં, ગુણાકાર એટલે કૌંસ જ કહેવાય, બે એક્સ વત્તા ત્રણ is equal to, અહીંયા ત્રણ ગુણાકારમાં હતું તો ત્રણ તો છે જ નહીં, ઉડી ગયું, તો હવે કૌંસ ના લખો તો પણ ચાલે, એટલે કે સાત એક્સ વત્તા પિસ્તાલીસ. ઓકે, પાંચ નો ગુણાકાર બે સાથે પણ કરવાનું, પાંચ નો ગુણાકાર ત્રણ સાથે. આ ગુણાકારનો મતલબ કે જે બધા પદ હોય કૌંસની અંદર એ બધા પદ સાથે ગુણાકાર કરવાનો. પાંચ દુ દસ એક્સ, પાંચ અને ત્રણ નો ગુણાકાર પાંચ કરી is equal to સાત એક્સ વત્તા પિસ્તાળીસ. ઓકે બેટા, હવે ધ્યાનથી જુઓ, સજાતીય પદ ફરી બની ગયા છે. સજાતીય પદ છે આપણા કયા? દસ એક્સ અને સાત એક્સ, અને બીજો છે પંદર અને પિસ્તાલીસ. તો આપણે કામ કરીએ, આ દસ એક્સ ત્યાંનો ત્યાં જ, આ સાત એક્સ ને લઈ જઈએ બરાબરની આ બાજુ, નિશાની બદલાઈ જશે, અને આ પંદર ને બરાબરની આ બાજુ લઈ જઈએ તો નિશાની બદલાશે, એટલે કે દસ એક્સ ત્યાં તો ડાબી બાજુ, ત્યાંનો ત્યાં જ, આ સાત એક્સ જમણી બાજુ હતું, બરાબરની બરાબરની જમણી બાજુ હતું, તો ડાબી બાજુ લઈ જાઓ તો નિશાની બદલાય, સાત એક્સ is equal to ત્યાંનો ત્યાં જ, પિસ્તાલીસ જમણી બાજુ જ હતું, પંદર ડાબી બાજુ હતું, જમણી બાજુ હતું, ડાબી બાજુ લઈ જાઓ તો માઇનસ, ઓકે, બરાબર. ચલો, દસ એક્સ માંથી સાત એક્સ જાય તો ત્રણ એક્સ is equal to પિસ્તાલીસ માંથી પંદર જાય ત્રીસ, એક્સ ની આગળ ત્રણ ગુણાકારમાં સામેવાળાના ભાગાકારમાં ત્રીસ ભાગ્યા ત્રણ, ત્રણે દાન એક્સ નો જવાબ આવ્યો આપણો, શું જવાબ આવ્યો? એક્સ નો જવાબ દસ. એક્સ બરાબર દસ, એક્સ બરાબર દસ. આ દાખલો આપણો પૂરો થયો. આ દાખલો પણ પૂરો થયો અને આ વીડિયો પણ આપણી પૂરી થઈ. નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા દાખલા ગણીશું, બરાબર? Thank you and bye.